પાંદડા આમ દાજવા મળ્યા છે. આમાં શું રે, દવા ઉપર જ મિત્રો વાલો થાય. ચોમાસું છે ને એટલે જો શું કરે છે મસ્ત મજા. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો? મજામાં? આપણે મજામાં. તો અત્યારે જો આપણે ખેતર બાજુ આવ્યા હતા, આપણી ઘરની જ વાડીમાં મિત્રો. જો અત્યારે આજે એને વરસાદ આવે એવું હતું પહેલાં મિત્રો, અત્યારે તો કાંઈ નથી. આમ જો તડકો એવો છે અને વાદળા હંધાઈ વ્યા ગયા. જો આમ જો એવું છે. બાકી તો ખેતરમાં હતા. જો વાલોળ છે આમાં વાવેલી, ઓલી બાજુ કોથમી વાવેલી, હમણાં જોવા જાહું. એક પહેલાં છે ને મોટર ચાલુ કરવી હતી, જેથી વાડમાં પાણી પી જાય, એટલે કે શેરડીમાં એવું છે. બાકી જો હાલ્યા જ આવી છે આપણે આમને મોટર ચાલુ કરવા સામે જવાનું. જો થાંભલા દેખાય અહીંયા કણે, આપણે જો અહીંયા કણે રેડી ના જવાનું છે. બાકી તો હાલો ના મોટર ચાલુ કરવીને વાલો એવા મિત્રો થવા મળે, તમને દેખાડું. જોવો તમે આમાં જો, એટલે દવા માર્યા કરવી જો રેગ્યુલર દવા ઉપર જ મિત્રો વાલો થાય. ચોમાસું છે ને એટલે નખર તો એમનામ થાય, પણ ચોમાસાની તમે જોવો ન થાય એમનામ, દવા ઉપર જ થાય. એટલે દવા છે ને મારતું રહેવું જોવે, ચોમાસું છે ને એટલે. બાકી તો ફાલ બાલ હવે તમે જોવો કાંઈ ઘટે નહીં એવો આવ્યો છે આમ. અને આ બાજુ મારા કાકાને એની વાલો છે, અહીં શેઢો છે વચમાં, જો હાલવીને એવું છે. એટલે આમનામ હાલ્યા જ આવી કે મોટર ચાલુ કરતા આવી એવું છે. હાલો ફટાફટ હે ને હું મોટર ચાલુ કરું, એટલે જો લાઇટ છે હજી તો પછી નક્કી ન હોય મિત્રો, લાઇટ આમાં હોય હોતન જાય. હાલો હે ને પછી તમને કોથમી દેખાડું, ઓલી બાજુ આવેલી છે એ જોરદાર છે. જો વરસાદ આવીને કાંઈ બગડે નહીં તો, હજી તો સારી, વરસાદ આવે તો કદાચ બગડી જાય. હાલો નહીં તો આ વિડીયોમાં હમણાં એ બાજુ જઈને બતાવું કેવી થાય છે. પહેલાં હે ને મોટર ચાલુ કરતા આવી. હાલો ફટાફટ. મોટર તો મિત્રો એમાં એવું છે ને, મારા કાકાએ મોટર ચાલુ કરી છે, માંડવીમાં પાણી જવા દીધું છે. વરસાદ બે દીથી નથી આવ્યો ને, આમ કે થોડાક દી થઈ ગયા, લગભગ 5 અઠવાડિયું થઈ ગયું એમ કાંક થઈ ગયું. તો મોટર એ બાજુ ચાલુ થઈ ગઈ હતી માંડવીમાં, હું પાછો વયો આવ્યો. અને હવે છે ને આ બાજુ જોવો કોથમીના ખેતરમાં આવ્યો, કીધું કોથમી તમને દેખાડી દઉં, મસ્ત મજાની છે, જોઈ જુઓ તમે કેમ છે. બાકી તો બતાડી દઉં તમને. બળવા મીણ્યા મિત્રો પાંદડા આમાં, એ જો આ એક પ્રોબ્લેમ તો આમાં રહે જ આવો છે ને કોથમીના. આમ જોવો મિત્રો પાંદડા જોવો તમે, હા હવે ફોકસ થયું, જોવો તમે હે ને પાંદડા આમ દાજવા મળ્યા છે. એનું શું કારણ છે હવે આમ કે હવે મિત્રો હે ને ઘણી ઠેકાણે એવું છે. આ એટલું ઊંધું તો આપણે જોયું નથી મિત્રો આમાં ક્યારે. આ કોથમીમાં હે ને ઝાકળ બહુ આવે ને એ નડતો હોય છે મિત્રો. આમ જોવો આમાં હે ને નજીકથી જોવે ને, જો આ તો હે ને પાંદડા બગડવા મળે મિત્રો. આમ જોવો તમે, જો હા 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 જોવો આમાં શું રે શાકમાં નાખે એવું મિત્રો, આવું થવા મળ્યું. આ તો આપણે ભાઈ આંટો માર્યો નહીં, આપણને ખબર નથી એટલું ઊંધું આવું થયું. મેં કીધું કાંઈ એટલો વાંધો જ નથી, આ થોડીક વરસાદની બળે એ જ, બાકી મેં કીધું રેડી જ છે એકદમ. પણ આ તો હવે ખબર પડી મિત્રો કે આમાં ભાઈ પાંદડા બળે છે, બહુ ઝાકળ આવે છે ને હવારે, એટલે એવો પ્રોબ્લેમ તો હવે આ થોડોક થાહે, સામુનો વધ છે મિત્રો. દવા મારવી જ પડે આને હે ને, દવા ઝાકળ ખેરવાની, ટૂંકમાં દવા મારવાની, બીજી કાંઈ નહીં. આમાં ઝાકળ બેસી જાય. ઝાકળમાં મિત્રો તમને જઈને ખબર તો હશે ને, નકર તમારી બાજુ શું કે નામે કહેતા હોય ખબર નહીં, ઘણા મેં ઘરવો કદાચ કહેતા હોય, અમારે ઝાકળ કહેવાય લગભગ તો બધા સમજી જ ગયા હશે એવું છે. બાકી તો જો આમાં એવું દવાનું કામ તો ચાલુ જ હોય મિત્રો, પણ હવે તોય તમે જોવો આમ જો કોથમી એટલી એમ અહીં સામે ઓલા મકાન દેખાય ને ના હોય તો વાવેલી છે. બાકી તો જોવો એમ જોરદાર છે, પણ આ પાંદડા દાઝવા માંડ્યા ને એ મિત્રો આપણે જોયું નહોતું, આ તો અત્યારે મેં જોયું મિત્રો, એવું છે. બાકી કાંઈ ઘટે એમ નથી કોથમીમાં. હવે જોવો તમને દેખાડી તો દીધી છે મિત્રો, તો એ બતાવી દઉં આ બાજુ જોવો આમ કાંઈ ઘટે છે, જોવો એકદમ મસ્ત મજાની. એને શાક બાકમાં નાખો ને મિત્રો, એને ભજીયા બનાવો ને ખાવ ને જોરદાર કોથમી થઈ ગઈ છે. જોવો કાંઈ ઘટે છે એકદમ. આ તો મોઘરો કાઢી ગઈ, મોટી થઈ ગઈ અમુક છોડવા, બાકી તો મેળમાં છે. જો હવે ભાવ સારો હોય ને તો મિત્રો વેચી નાખવી છે આપણે, એવું છે. આપણે ઉપાડવાનું તો બહુ ઈચ્છા, આમ ઉપાડીને નથી વેચવી એમ ટૂંકમાં હું કહેવા માગું છું. ઉધડવા હજી છે ને અહીં આવીને ઉપાડી જાય ને પૈસામાં ઉધડી ડાયરેક્ટ, એવું કરવું છે. હરખું આવે ને તો આપણે જોવી, ભાવમાં હરખું આવે ને તો એવું કરી વાળશું. એ જે કરશે એ તો વિડીયોમાં આગળ ખબર પડી જશે, થોડાક દી પછી કાંઈક થઈ રહે કોથમીનું. બાકી તો આંટો માર્યો અને ઢોર દોવાના હે વાડીએ. મોટર ચાલુ કરીને મિત્રો વાળ પાવો તો મોટર ચાલુ હતી એટલે ન, નકર જો અહીં પાણી આવે તો અહીંથી એને આંધો વાળ પીવે એવું છે. બાકી તો આમાં મિત્રો અહીંયા ઘીસોડાના વેલા હે, શાક કરવા લેવાના હશે કંઈ ખબર નથી, હવે તો નથી લેવા હાલો, નકર તો આમાં હોય જ એટલા. તો જો હા મોટા થઈને પૂરા થઈ ગયા મિત્રો. આ ઘીસોડાનું જોવો મોટા થઈને લીધા નહીં ને ગૌઢા થઈ ગયા ટૂંકમાં, જોવો એવા છે. બાકી તો એવું તો અહીંયા થયા કરે, ટાઈમે લેવાય નહીં ને તો પછી આ પૈસા ખાવા આવ્યા હોય ને આટલા કાંઈ લેવાના તો રે નહીં મિત્રો, એવું છે. બાકી તો જોવો એવડા મોટા જબરા થઈ ગયા છે, એવું છે. આમાં વાલોળમાં વાવ્યા ભેગા હે ને, વાલોળ વીણતા વીણતા થાકી રહેવી ને ઊભા ઊભા આમાં એડેમાં જ વાલોળ વીણવાની. જુઓ હવે વાલોળ થવાની ફૂલ શરૂઆત જ છે મિત્રો. આને જુઓ કાંઈ ઘટે વાલોળ એવી થાય છે. શીંગું જુઓ એકદમ મસ્ત મજાની. તો હાલો હવે છે ને વાડી બાજુ જાવી મિત્રો, કે એનું કારણ છે કે ઢોર દોવાના છે, આડું રહેવું પડશે મારે જ. ગાયું દોવાની હોય પછી ભેંસ દોવાની હોય, દોવી તો નહીં પણ આડું ઊભું રહેવું પડે મારે. ઢોર તો મારે મી જ દોવે અમારે હંધાય, મારે હે ને આડું ઊભું રહેવાનું ખાલી. એટલે ફટાફટ વાડી બાજુ જાવી. એ આવી ગયો મિત્રો. અને જો આપણે ભેંસું ઊભ્યું છે, ગાય બેસી ગઈ, પણ પહેલાં ગાયું દોવાની હોય એ દોઈ લેવી અને પછી ભેંસ દોવાની છે. ધુવાડી ઓલી બાજુ કરી વાળી છે, મસ્ત મજાની ધુવાડી કરવી પડે, એનું કારણ છે મસરને માખીયું બહુ આવે એટલે જો આ વાસળી પાસે અહીંયા ઘણે ધુવાડી કરી, પણ પવન હે અને હરખો હે નહીં એટલે અધેર ચડી ગઈ. જોવો તમે અધેર વ્યો જાય સીધો, પવન ઉપર આધાર હોય, પવન આ બાજુ આવે ને તો આ ઢોર બાંધ્યા ને એમાં આવશે ધુવાડો, એવું છે. જો પવન આ બાજુ ટૂંકમાં થોડો થોડો છે એવું છે. એટલે હવે ચાલુ કરી દેવી દોવાની. હાલો ફટાફટ પહેલાં ગાયું એમ દોઈ લેવી અને પછી આ ભેંસું દોવાની છે.
તો હમણાં ભેંસું દોવી પછી વિડીયોમાં હાલો નહીં તો આગળ બતાવી. પહેલાં ગાયું દોઈ લેવી, ગાયુંમાં આડું રહેવું પડશે એટલે એ કાંઈ વિડીયોમાં બહુ બતાવીશ નહીં હું. હાલો એક ગાય મિત્રો દોવાની થઈ ગઈ છે ચાલુ, જો વાસળી મૂકી દીધી છે મિત્રો. આપણે એક ગાય દોવાઈ ગઈ અને જો આ જોતા બિલાડી આપણે પાડેલી, જો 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 શું કરે છે મસ્ત મજા. જો પાડો ભટકાણો, ભાગી આગી ભાગી. તો જુઓ મિત્રો બીજી ગાયને વાસળી મૂકી દીધી છે. હવે આ ગાય ફટાફટ હાલો દોઈ લેવી. મિત્રો આપણે ગાયું દોવાઈ ગઈ છે મસ્ત મજાની. જો અહીંયા ગાય ત્યાં જ વાસળી બાંધી ફેરવવાની બાકી અને સકલ્યા શું બોલે મિત્રો. જો આંબલીમાં અત્યારે અવાજ આવતો હોય, દેખાતા જ નહીં હોય પણ અવાજ બહુ આવે છે સકલિયાનો અટાણે. અને પછી હવે આપણે હે ને ભેંસ દોવાનું ચાલુ કરી દીધું છે અત્યારે, એટલે કીધું હાલો બતાવી દઉં આપણે હે ને. જો આ પાડો હે ને આ બાંધી દીધો હડીને અને અહીંયા કણે ભેંસ દોવાનું ચાલુ જ કરી દીધું છે અત્યારે. જોઈ જોવો તમે આ. તો મસ્ત મજાનું મિત્રો ભેંસ દોવાઈ ગઈ ને આપણે હે ને તપેલીમાં થોડુંક દૂધ રાખ્યું, કીધું લાવો બિલાડીને પાઈ દેવી. હા હાલ જો આવી, જો આવી કાળી, જો આવી, જો ગઈ. એને બિલાડીને દૂધ પાવાનું મિત્રો અહીંયા કણે એને જગ્યાએ. હાલ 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 જો આવી કયું ના એને મસ્તી કરતા હમણાં <laughs> વિડીયો બનાવ્યો હતો એટલે કે લાય પાવી જ. આમ કે દરરોજ વિડીયો ન હોય, ક્યારેક ક્યારેક મિત્રો તો વિડીયો છેલ્લે ક્લિપ નાખું, આખો વિડીયો જોતા હોય ને એને ખબર હોય. જો બિલાડી છે, પીલે ભાગવા મળે એવી છે, કાંઈ વાંધો નહીં. હાલો સકલ્યા અત્યારે મિત્રો હંધાય ભેગા છે ને બહુ બોલે, કાંઈ વાંધો નહીં, બિલાડીને દૂધ પાઈ દીધું. હાલો હવે જો આપણે કાકીને ઓલી આવ્યા હતા ને જો હંધાય બકાલાનું કામ કરે છે, કટિંગ વરાળી અત્યારે બનાવે છે, એટલે અત્યારે જો ડુંગળી કાપે છે એવું છે. અને આ બાજુ શાક મૂકી દીધું છે. જો અહીંયા કણે છે ને એવું છે, જો વરાળિયું શાક બનાવે છે, આપણે અગાઉ ખબર નથી ને પહેલથી બતાવે. એમાં એવું છે હું ઢોર દોતા ના હતો ને પાછા આવ્યો અત્યારે. જો વરાળિયું શાક મસ્ત મજાનું મૂકી દીધું, આમાં હંધુય બકાલો આવે, એકદમ દેશી કહેવાય શાક, ઓર્ગેનિક મિત્રો, ખાવાની બહુ મજા આવે. તો એવું છે અત્યારે સાંજકનું એને વરાળિયું શાક બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે હજુ કામ કમ્પ્લીટ થઈ ગયું અને હવે બે ગયા ખાવા. આપણે સાંજનું જમવાનું છે, દૂધ ને રોટલી ને એવું છે મસ્તનું ખાવાનું. તો હાલો હવે હે ને ફટાફટ જમી અને પછી ગામમાં જવું છે દૂધ લઈને કેન, એટલે દૂધ ભરવા જવું પડે ને, એટલે હાલો ફટાફટ જમીન નીકળવી. તો હાલો જો દૂધનું કેન લઈ લીધું અને ગાડી તૈયાર જ છે. તો હાલો હવે ફટાફટ નીકળી જાવી ગામ બાજુ.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.